lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે જોઈએ છીએ ભાઈ લાલ કિતાબના ભેદ ભરમ. તો મિત્રો, આજે તો એવો સરસ ભરમ આપણે જાણવાનો છે, એનો ભેદ જાણવાનો છે કે ભાઈ ગજકેસરી, ગજકેસરીની દ્રષ્ટિ જોઈએ આપણે. ચોથા સ્થાનમાં chandra અને દસમે guru. તો આપણા પહેલી નજરના અભ્યાસમાં આપણે જોઈએ ને તો આપણે એવું લાગે કે ભાઈ chandra પર ગુરુની દ્રષ્ટિ પડે છે તો આપણે ગજકેસરીનું પરિણામ મળવું જોઈએ, એની અસર તો આવવી જ જોઈએ આપણી જિંદગીમાં. પણ મિત્રો, આ એક યોગ એવો છે અને આ યોગમાં એક એવો ભેદ રહેલો છે કે જો એ જાણીએ નહીં ને ત્યાં સુધી આપણા યોગની જે અસર છે ને એની ખબર ના પડે. આવી જગ્યા પર કોઈ પણ જ્યોતિષ જ્યોતિષ જાણનારો સીધી એની વાત કરશે કે ભાઈ chandra પર ગુરુની દ્રષ્ટિ છે, ચોક્કસ આ માણસને ઘણા બધા ફાયદા થશે, પૈસો આવશે, રાજા જેવી જિંદગી જીવશે અને એ માણસ બસ એ બ્રહ્મમાં ને બ્રહ્મમાં જીવન શરૂ કરે. પણ આ જે ભેદ રહેલો છે ને એ ભેદથી જે બ્રહ્મ આપણે ભાંગવાનો છે એની ચર્ચા જો આપણે કરીએ ને તો આવા માણસને ઘણી વખત બહુ મોટી તકલીફ આવે. અને તકલીફ પણ એવી કે આપણે સાંભળીએ ને તો બી આપણને એમ થાય કે ભાઈ આટલા સરસ ગ્રહોની પરસ્પર દ્રષ્ટિ હોય અને આપણે આવું પરિણામ મળે? ચોક્કસ મળે છે. જે ઘટનાઓ બનતી હોય જ ને તે આવા યોગોમાં કંઈક અલગ જ એની બનાવની અસર આપી જાય ત્યારે આપણને થાય કે આ શું થયું હોય. મિત્રો, ચોથા સ્થાનમાં chandra હોય, દસમા સ્થાનથી ગુરુની સંપૂર્ણ દ્રષ્ટિ આ કુંડળીમાં પડતી હોય અને આ કુંડળીમાં શુક્ર કે ketu આઠમા સ્થાનમાં છે, shani નવમા ખાનામાં રહીને મંદો થઈ રહ્યો છે, ત્યારે આવો માણસ સંતાનના સુખ માટે વિલાપ કરતો દેખાય. સંતાનનું સુખ નહીં મળે એને. આવા વ્યક્તિની સંતાન માતાના ગર્ભમાં જ નાશ પામે અને સારી રીતે જન્મ લઈ લે તો જન્મ પછી એનું મૃત્યુ થાય અને એને આપણે સ્મશાને લઈ જવું પડે.
તો જોયું, હવે ગજકેસરીના યોગમાં આવા પરિણામો પ્રાપ્ત થાય. નવમા સ્થાનમાં shani સારો છે તો પૈસાવાળો હશે, પણ સંતાનના સુખમાં કમી આપી દીધી. નવમે shani છે આવા યોગમાં, ચોથે chandra, દસમે guru અને નવમે shani, તો શરીર પર વધારે બાલ હોય, જો રૂંવાટી બહુ બધી હોય તો આવો માણસ નિર્ધન હોય. એક જ સ્થાનના શનિની બે અસર બતાવી છે લાલ કિતાબમાં. આવો માણસ છે ને ખૂબ લાગણીશીલ હોય, સંવેદનશીલ હોય અને પેલો જે કહીએ ને મોકા પરસ્ત બેઈમાન, એવો માણસ હોય. પોતાનું નુકસાન થતું હોય તો તમારી સાથે બેઈમાની કરીને હટી જશે, પોતાને નુકસાન નહીં થવા દે. અને સૌથી મોટી તકલીફ શું આવે, જેને આપણે વિડંબના કહીએ, કે આવો વ્યક્તિ ભલાઈ કરવા જાય તો એને નુકસાન થાય, ઉલટાનું કલંક લાગે, બદનામી આવે. સમજી લો કે ભાઈ કોઈક વ્યક્તિ આવા જે કુંડળીમાં યોગ છે એ કુંડળીનો જે વ્યક્તિ છે એની પાસે કોઈ અચાનક આમ પેલો કરગરતો આવે કે ભાઈ મને બચાવી લેની, મને બચાવી લેની, મારાથી કંઈ ભૂલ થઈ ગયેલી છે, અને આપણે એને બચાવવાની કોશિશ કરી અને જ્યારે પકડાવાનો સમય આવ્યો ત્યારે પેલો કહે કે ભાઈ મેં ગુનો કર્યો નથી, આ માણસે ગુનો કર્યો. તો પેલા વ્યક્તિના બદલે આ કુંડળીવાળાને ફાંસીએ ચડવાનો સમય આવી જાય. તો આવી સરસ દ્રષ્ટિવાળો જે યોગ છે તે ઘણી વખત બહુ મોટી તકલીફો આપે છે. પણ એનું જે મેં તમને કારણ કીધું કે આઠમા સ્થાનમાં શુક્ર ketu અથવા નવમા સ્થાનનો ખરાબ shani તમને આવા ફળ આપી શકે છે. તો આ જ્યોતિષમાં આ જે ભ્રમણાઓ રહેલી છે તેને જો આપણે ઓળખીએ, જાણીએ તો આપણને ખબર પડે કે ભાઈ આપણે આમાંથી બચી શકશું કે નહીં, અને આપણી કુંડળીમાં આવો ગ્રહ છે તો આપણે કેમ ચેતીને ચાલવું કે ભાઈ આપણે કોઈની દાગાખોરીના ભોગ ન બનીએ. આવા યોગોવાળાએ બહુ સાવધાની રાખવી જોઈએ. બીજાને મદદ કરવાની જે બહુ મોટી ભાવનાઓ લઈને ચાલતા હોય ને એ લોકોએ પોતાના મન પર કંટ્રોલ કરવાનો અને આવી બધી ભલમનસાઈથી દૂર રહેવાનું. આવો માણસ છે ને જે વિચારે ને એનાથી ઉલટું પરિણામ એના જીવનમાં આવે. તો આ એક એવો ભેદ છે કે જો તમે એને ના સમજો તો તમે આખી જિંદગી ભગવાનને કોસો, તમારા નસીબને કોસો કે ભાઈ આવું કેમ, હું સારું કરું છું તો મને ખરાબ ફળ કેમ મળે છે. તો આ વસ્તુ પર પૂરતું ધ્યાન આપજો. આવા વ્યક્તિને બીજું એક દુઃખ મળે કે લગ્ન કરે, પત્ની લાવે, થોડો સમય રહીને પત્ની ભાગી જાય, પત્ની એનો સાથ જ નહીં આપે. વારંવાર આ બનાવો એના જીવનમાં બને. અને આમાં છે ને આ યોગમાં surya પાંચમા સ્થાનમાં હોય ત્યારે આવો બનાવ વારંવાર બનવાની શક્યતાઓ છે. અને ઘણી વખત શું થાય કે આવા વ્યક્તિને લગ્નની જે વાત આવે એ લગ્ન નક્કી થાય, એ થાય, કોઈક પત્ની છોડી જાય અથવા તો કોઈક પત્નીઓ આના ઘરે જ મરણ પામે.
તો આ યોગની અસર આપણે ઓળખી જ નથી શકતા. આપણે ગુરુચંદ્રની સારી દ્રષ્ટિનો ઉપયોગ કરવાનો છે, એનું સારું ફળ મળે છે, બસ આની પર જ આપણે ચાલીએ. પણ જો સાથે આવા ગ્રહમાન બેઠેલા હોય તો તકલીફ પડે. પત્નીના વિયોગ માટે કિતાબે બહુ સ્પષ્ટતા કરી કે પાંચમા સ્થાનમાં સૂર્ય બેઠેલો હોય ને આવા યોગ વખતે તો આ તકલીફ પડે. આવા વ્યક્તિના જીવનમાં ત્રણ વસ્તુ બહુ મહત્ત્વનો ભાગ ભજવે: આગ, ઝેર અને ઝઘડા. આનાથી માણસ કંટાળી જાય અને છેલ્લે આત્મહત્યા કરવાનો વિચાર કરે. ઘણા લોકો તો કરી પણ લે આત્મહત્યા અને ઘણા વિચાર કરી લે. આવા માણસની જિંદગીમાં સ્ત્રી તો કંટાળે, પણ સાથે સાથે એની સાથે જે લોકો મિત્રતા રાખતા હોય ને એ લોકો પણ આવા માણસથી કંટાળી જતા હોય છે. એનો સ્વભાવ જ કંઈક અલગ પ્રકારનો થાય અને આ વ્યક્તિ આવી મિત્રતા ગુમાવી બેસે, પત્નીનો સાથ ગુમાવી બેસે. આમાં કોઈ ખરાબી નથી, આ માણસ બધાનું સારું જ વિચારે છે, પણ એ વસ્તુ થઈ જ નહીં શકે. તો આ જે યોગ છે એના માટે બહુ જ સાવધાની રાખીને આપણે ચાલવાનું છે, નહીં તો આપણે આવા દુઃખો આપણે મળતા જ રહે છે. તો મિત્રો, આ વીડિયો તમે સાંભળો ને તો તમારે વિચારવાનું જ કે ભાઈ હું સારું કરવા જાઉં તો મારું ખરાબ થાય છે, તો મેં જે ગ્રહમાન દર્શાવ્યું કુંડળીમાં એને બરાબર તમારી કુંડળીમાં ચકાસજો અને જોજો કે આવું કંઈ નથી થતું ને. કોઈ જ્યોતિષભાઈઓ બી આ વીડિયો જોતા હોય ને એ લોકોને માટે પણ આ એક ગાઈડન્સ છે કે ગજકેસરીની દ્રષ્ટિ, ચોથે chandra ને દસમે guru, સારામાં સારી દ્રષ્ટિ, સો ટકાની દ્રષ્ટિ જેને કહી શકાય એવું ગ્રહમાન પણ ઘણી વખત આટલા ખરાબ અને વિચિત્ર પરિણામો આપી જાય છે. તો આવા લોકોએ ખૂબ સાવધાની રાખીને જીવનમાં આગળ ચાલવું ખૂબ જરૂરી બને છે. આવો વ્યક્તિ જેની કુંડળીમાં આવું ગ્રહમાન છે એવા વ્યક્તિઓ હંમેશા સારું વિચારે છે, પણ ખબર નહીં એને પરિણામ ઉલટું જ મળે છે. એની બુદ્ધિ છે ને પેલી અડિયલ બની જાય, જિદ્દી બની જાય કે નહીં હું આમ નહીં આમ જ કરીશ. અને જે ન કરવાના હોય, જે કામમાં ડરવાનું હોય એ કામમાં ડર્યા વગર એ કામ કરે ને એ કામનું પરિણામ આવું ઉલટું આવે અને આવા જ કામોથી એનું બનતું બનતું કામ બગડી જાય. તો મિત્રો, આવા સરસ યોગ જીવનમાં ક્યારે ક્યારે તકલીફ આપી જાય એનું વર્ણન મેં તમને કયા ખાનામાં કયો ગ્રહ હોય એની સાથે કર્યું છે. જો આને તમે સમજશો અને જાણશો તો જીવનમાં કોઈકને સલાહ આપી શકશો. તમારા જીવનમાં જો આવા કોઈ યોગ હશે તો તમે એને સુધારી શકશો, એમાંથી બચી શકશો. તો મિત્રો, આ જે અમારી એક સિરીઝ છે લાલ કિતાબના ભેદ ભરમ, તો આ વીડિયો તમને ગમ્યો હશે તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.